મા કાકો જઈ જાય, મારે ભણવાનું બગડે ને સાહેબ ફી માગે હલો ને પૈસા ને તકલીફ છે. અલા એ મા કાકાને ભાલ્યા તા?
એટલે તાર કાકો સવારના નજી બેઠા છે. નજી.
ના.
અને પોણ આ પાણી ચેવું હેડે સાથ તો
પોણી હેડે, પણ આ ભણવાની ઉંમરે છોકરો જેન જેન નાવે થી
એ કેની મેચે એને મા બાપને કોઈ ચિંતા નહીં હોય.
એ માવી તને મારા છોકરો ભણવા જાય છે, પણ નજીકમાં આવે છે
પણ આ નજીમ રખડે છે બધા છોકરા, કોઈ કહેનારું જ નથી ને.
કોઈ કોઈ ખબર નહીં રાખે. તણાઈ જાય પણ તારો
પણ અને અચાનક પાણી બીજું વધારે આવે રો તો પછી કંઈક અમારો છોકરો તણાઈ ગયા.
તારા અમે જતા રહે તો એ કોણ કાઢશે ને બા કાઢશે ને છોકરો ઉડી જાય, એક ભાઈ ડૂબા હે ઉડી જાય.
હા, તો પછી હા, આ છોકરાને જવાબદાર પછી કોણ રે?
કોઈ નહીં, માવી તારી ડફોળ જ છે કે એને ખબર નહીં રાખે. નજી આવી સાચી છે.
ખબર એવો છે.
હવે આપણે હેડો, આપણે હવે ઘરે જવું છે હવે.
જા જા, આપણે થોડું ટાઢું તો આજે થોડું સારની બીજે ટાઈમ થાય એટલે પછી જાય એટલા બે હમણાં ઘણી વાર અમે તાપના ઘરે ડૂસીએ રન કરે એના કરતા હતા.
ઓહો, મારો બેટો પાણી વજે જાય છે ભાઈ.
પણ એ તો વધે, પણ આપણે તો કિનાર પર ઉડી જા.
એવું છે એમ.
હા, આપણે શું ટેન્શન છે?
હા, પાણી જબર આવ્યું છે પાણી ભાઈ.
હા, નદી હારી હેડે તેમ.
કેટલે સુધી પાણી આવ્યું છે? ઠેઠ હોમાં કિનારા સુધી પાણી હેડે.
પેલા ઉધેપાલ દેખાય તો અમે પેલા છોકરા બાળ દે કેવા આવે તે.
જેણે જેણે છે પોસ પોસ વરના છોકરો છે ભલે આ
હા, પેલો કૂતરો બાપડો ગરમીને નાવા આવ્યો ભાલ પેલો પેલો ભાઈ હા, કૂતરો નાવા આવ્યો હવે.
કે એટલે ઓલે પણ આ છોકરો
એ છોકરો આમ આમ નેકળો બારે, આમ લાજ શરમ છે કે નહીં?
એટલે બારે નીકળો, બારે લ્યા, બારે હેડો લો ખરી આયા નજીમ નાવા.
નેકળો. આ શું તે
ઓય, અમાર તો અમાર તો છોકરા અમદાવાદ સેટ થઈ ગયા છે.
મારે છોકરો ભણે રહ્યો હાલ તો સેટ થઈ ગયા એમ ના.
હવ,
અમારે વડે એનો કરમ જાગે તો મહેનત તો કરે છોકરો.
એવું છે એમ.
હા, કદાચ કુદરત છે ને તો વડે હમું આવી જાય તો ઠીક રહે.
અમાર તો એક છોકરાનો સાઠ હજાર પગાર છે, એકનો લાખ રૂપિયા છે.
હા, એમ
હા, છોકરા વેલ સેટ સેટ થઈ ગયા. આપણે તો એને હવે ભગવાનની માળા ફેરવાની છે.
ના, અમારે થોડી માળા ફેરવાની વાર છે. આ છોકરાનું થોડું વિચારે પછી વાત.
એવું છે, એવું છે. તમારે તો હવે છોકરો ભણી લેવા આવ્યો છે ને?
ભણી રહેવા આવ્યો.
એવું છે.
હા, ભણી રહેવા આવ્યો.
હમ.
તને કઈ કીધું કે નહીં જ્યાં ધાવા તું ચીડચીડ આવ્યો સમય ઘરે આમ ઘણી વાર બેહું તો ઢોરંગમાં સાર પૂરો કરવો તો ઉડી આવ્યો ચીડી બખડ બખડ
મને તો ઘરેથી કીધું તું મા કાચીએ.
એ
તમે
થતો હોય નજી.
ભાઈ, છોકરા
આયા તક હું આયો રજડી.
શું છે?
છોકરા ભણાવવા પડે.
પણ છોકરા ભણવા ઘરનું કામ કરવું પડે. આ
પૈસા પૈસા
હેડો ફોન વાજે રખડો.
ચીડ ચીડ આ બખડ બખડ થતો હોય છોકરો છોકરો.
પૈસા ખર્ચો કરો ને તો ચીડી કોક છોકરો કમાય. અને ખર્ચો છે
રિઝલ્ટ આવ્યો? રિઝલ્ટ કેવું અમારું ટકાવારી બીજે જો ટકાવારી ખોમી આવી
ઓવે આયું. આઈ ખૂબ ટકાવારી. ના,
એટલે
ઓય
ટકાવારી આવી ને હવે સાહેબ મોરે પ્રમોશન કર્યું હોય.
એવું ન
પાળો પરો આ આ સંપલ ખોટો ખર્ચો કરાય દાડો ઉડી જાય.
ના ના, આઈ આઈ મારતા ના કા.
એવું ન કહેવરાય. અને છોકરા ભણશી, અમે ખર્ચો કર્યો છે તારા મારા છોકરા એટલે કમાય છે.
ભાઈ ભણશે પણ થોડો દાબ રાખવો પડે. હેડો કરી આલજો.
એ ભાઈ તો તે કરે જ છે પૈસાનું.
ના કરી આલો તમારે શું કરે, આ જિંદગીનો સવાલ છે.
આ વાત સાચી છે, છોકરા હાલ ખર્ચો કરશે તો પચીસ રૂપિયા કમાશે.
ના હાલશે, આમ પૈસા તમારા દૂધ ધોઈને હાલશે.
એવું છે એમ.
હા, હેડો તો હેડે.
હેડો આપણે વાત કરીએ. હેડો હેડો હેડો.
હેડો લે ભાઈ, કેટલે થઈ શીખર તમારે ઓળખાણ વાળા.
ઓહો ભાઈ, રોમ રોમ, શાંતિ?
અરે અશોકભાઈ, મજામાં મજામાં.
અમે તમારા પાસે આવતા હતા.
ચમ અમારા પાસે?
આ કાકાને છોકરાને ટકાવારી સારી આવી છે,
રામ રામ.
હમ
તે વિદેશ ભણવા મેળવા છે, તે પૈસાની છે જરૂરી એને.
પણ આ કાકાને તો હું ઓળખતો નહીં, પૈસા ચમ કરીને આલવા?
તમે મને મને ઓળખો છો ને?
તમને તો ઓળખું છું હું.
કાકો પૈસા લે, કાકાને હું વિશ્વાસ માણસ છે, કાકો પૈસા લે પાડે એવો માણસ નહીં.
હું કાકાને ઓળખતો નહીં, તમે પૈસાની જવાબદારી લેતા હોય તો ભલે હું પૈસા આલીશ.
બોલો કાકા, શું કરશે તમે?
ભાઈ તમે ગમે તે કરો, આ મારા છોકરાને જિંદગીનો સવાલ છે.
હા હા,
પૈસા તમે કે મારા છોકરો કે હું મજૂરી કરીને તમારો રૂપિયો ખોટો નહીં કરો.
એવું છે.
હા, અને થોડી સાથી રાખો, આ ભણતરની વાત છે.
પછી મારે પછી એમને પછી મારે કાઠું થાય એવું ના કરતો.
ના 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 ના, કાઠું નહીં થાય હજુ.
હા, ના કહીશું કે આ તો પછી આ તો
કજી કોઈનું હજુ સુધી ભગવાને કાઠું થવા દીધું નથી, થશે નહીં.
ના કે આ તો કાકો આ શેઠ છે ને શેઠ, એ પાછા મારા ઘરે બેસી જાય.
તમારા ઉપર ઠપકો નહીં આવવા છે કે ફોન લેવડ દેવડ સારું નહીં આવે.
ના કે એક ભાઈ મેં લાયા હતા, તે ભાઈ વળી ફોન જ ના ઉપાડ્યો.
હા હા,
તે ભાઈ પછી શેઠ કે હવે હું શું કરું, તમે પૈસા આલો. હવે મેં કીધું હવે તમે કરો, ચાર મહિના ઠેરો. હા, એવું છે.
ના આપણે પૈસા આલી જાય બરોબર. હવે છોકરાને વિદેશ ભણવા મેળવો છે અને એની જિંદગીનો સવાલ છે ભાઈ, એટલે થોડું દાબીને કહો શેઠને.
હા, તમે શેઠ તમે આલો પૈસા, જવાબદારી ફૂલ મારી, અને હીરા આલ છે પૈસા.
તમે વચ્ચે જમીન થતા હોય તો પૈસા લઈ જાઓ, ભલે જોઈતા હોય એટલા.
હમ કેટલા જોઈએ છે પૈસા?
મારે લગભગ અને વિદેશ ભણવા મેળવો એટલે પાંચ લાખ રૂપિયાની જરૂર છે.
એવું છે શેઠ, પાંચ લાખ રૂપિયા જોઈએ છે.
હા,
હા તો કઈ નહીં, પાંચ લાખ રૂપિયા કાલે લઈ જજો સવારે.
હે ચાલે
પણ આજ કરીએ મારે સવાર વહેલા વહેલા અને ટિકિટને પ્લેન
સવાર મોર્નિંગમાં આવી જજો સાત વાગે.
એવું છે?
એમ
હા, વહેલા લઈ જાજો. શેઠે શેઠે શેઠ કીધા પછી ફરે નહીં.
સારું તો એમ તો સારું, કોઈ વાંધો ના, તમારા ઉપર ભરોસો છે.
હા, તો પછી એવો ભરોસો રાખજો ઠેઠ સુધી.
જો સારું, હા હાડો હાડો, મારું કામ થઈ ગયું.
હેડો શેઠ, હવે આવજો.
એ
લે
યા
ચલો અશોકભાઈ, તમારે આવું નથી નદી જોવા?
ના ના, હવે અમે હવે ઘરે જઈને હવે ન કે બૈરે હવે ફેર પાડશે મારા.
ભલે ભલે.
હા હેડો, હવે તમને પૈસાનું કીધું પૂરું છે, પૈસા મળી જાય, એટલે તમે આબરૂ હા સમજો પડી વ્યવહાર બીજો.
હાડો, મેળ પડી ગયો પૈસાનો. હમ ના ના બરોબર છે, રેડી રેડી. ના ના હસવાઈ દા.
હો એ હા,
હા એટલે સારું, ઘરે આવું ને ચા બી પીવા?
ના હવે ઘરે અમે તો એ આવજો, અને હવે ફોન કરજો વહેલા.
હા જો તો અમે તો બે જણા ઘરે. એ એ હા.